નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મિની ટ્રેક્ટર એફએમ મિત્રો છસો પચીસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કે મિત્રો કોઈ પણ અન્ય પશુપાલક મિત્રોને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો પચાસથી સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. અને મિત્રો બે હજાર દસનું મોડલ અને વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે અને સાડા દસ હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે એવું ભાઈ વિનુભાઈનું કહેવાનું છે. કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. બુક આગળ તમને ઓકે જોવા મળશે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો વિનુભાઈને ફોન કરી લેજો. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈના નંબર આપેલા છે છન્નું જીરો સત્તરવાળા, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.